તો આજ મુદ્દે વધુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Chhota Udepur જિલ્લામાં કવાંટ પાસે આવેલ બ્રિજ પણ જર્જરિત પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે. સ્થાનિકો જ્યાં જર્જરિત બ્રિજ છે તેનાથી પરેશાન છે. પેરાફિટ તૂટેલી હોવાથી અકસ્માતનો ભય પણ ત્યાં ખૂબ જ વધી ગયો છે. વાહન ચાલકોમાં પણ અત્યારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ગઈકાલે જે ઘટના બની હતી તે ખૂબ જ હૃદયદ્રાવક ઘટના હતી અને ત્યારબાદ ફરી એકવાર Chhota Udepur જિલ્લાના કવાંટ પાસે આવેલ એક બ્રિજ છે તેની પણ હાલત જર્જરિત છે અને તેના પર પણ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. પેરાફિટ તૂટેલી હોવાને કારણે અકસ્માતનો ભય પણ સતત વધી રહ્યો છે. વાહન ચાલકો જે અવિરત એ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે તે તમામ લોકો અત્યારે ભયના ઓથારે જીવી રહ્યા છે અને જીવના જોખમ ખેડી અને ત્યાંથી પસાર થતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. સંવાદદાતા રફીક જોડાઈ ચૂક્યા છે. રફીક, ગઈકાલે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે અને ત્યારબાદ હવે અનેક જગ્યાઓ પર બ્રિજની હાલત જર્જરિત સામે આવી રહી છે. Chhota Udepur ના કવાંટની અંદર પણ તે જ સ્થિતિ છે. શું છે સંપૂર્ણ વિગતો અને કઈ પરિસ્થિતિ હાલ?
જી, આપને જણાવી દઉં કે Chhota Udepur જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ છે. ભારત નદીનો બ્રિજ તૂટતાની સાથે જે મધ્યપ્રદેશનો વાહન વ્યવહાર છે, ગુજરાત અને મધ્યપ્રદેશનો, તે એક આ મહત્વનો બ્રિજ છે. આ તસવીરમાં આપને બતાવીશું કે જે આ કવાંટ પાસેનો બ્રિજ છે તેની આપ દુર્દશા જુઓ, તેના પોપડા ખરી રહ્યા છે, ભારદારી વાહનો પસાર થાય છે ત્યારે અહીંયા જીવનું જોખમ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો છે કવાંટના, આ કવાંટના જે પુલના પેરાપીટના દ્રશ્યો છે. આ પેરાપીટ એવી હાલતમાં છે કે ગમે ત્યારે તૂટી પડે એવી સ્થિતિ છે. ત્યારે આપણે અહીંયા જે આ બ્રિજ છે તેના આખી પેરાફીટ, આખી આખી પેરાફીટ જે છે તે આવી હાલતમાં છે. ત્યારે સ્ટેટ આરએનબી વિભાગનો આ પુલ જે બ્રિજ છે, આ બ્રિજ જે આટલી હદે ખરાબ છે. અહીંયાથી આપ તસવીરમાં જોશો તો જે વાહનો છે તે ભારદારી વાહનો મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે અને આ જે રસ્તો છે તેમાં અસંખ્ય વાહનો પસાર થાય છે. એક તરફ ભારત નદીનો બ્રિજ ધોવાતા જે અહીંનો જે સંપર્ક છે તે હવે Chhota Udepur અને મધ્યપ્રદેશને જોડતો એક જ માર્ગ બચ્યો છે અને તેના પર આવેલો આ મુખ્ય બ્રિજ છે. આ બ્રિજના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે એટલી હદે ખરાબ છે કે બ્રિજ એટલો ખરાબ છે કે એની કોઈ સીમા નથી. ત્યારે જે સ્ટેટ આરએનબી વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું છે. Chhota Udepur જે સ્ટેટ આરએનબી વિભાગના નેવું કિલોમીટરના રસ્તાની અંદર વીસ બ્રિજો એવા છે કે જે સાઠ સાઠ વર્ષ જૂના છે, સાઠ વર્ષ જૂના છે, તેના કોન્ક્રીટનું ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું નથી. આ આ જે બ્રિજની પેરાફીટ છે કવાંટની, એ આપને આગળ પણ બતાવીશ. જે આખી આખી પેરાફીટ આમ જે તૂટી પડે એવી આમ જર્જરિત અવસ્થામાં છે. હાલ તો આ જે સ્ટેટ આરએનબી વિભાગ છે અહીંયા મુલાકાત પણ નથી લીધી, બ્રિજનું સર્વે કરવામાં નથી આવ્યું. જે વીસ બ્રિજો છે Chhota Udepur જિલ્લાના સ્ટેટ આરએનબી વિભાગ, આમ તો ચાલીસ બ્રિજો છે, પરંતુ સાઠ વર્ષ જૂના જે બ્રિજો છે તે બ્રિજો નું સર્વે કરવામાં નથી આવ્યું. કોન્ક્રીટ કયા પ્રકારનું, કેટલી ક્ષમતાવાળું છે તેનું સર્વે કરવામાં નથી આવ્યું. સ્ટેટ આરએનબીના અધિકારીઓ સાથે ગઈકાલે વાત થઈ હતી ત્યારે કીધું હતું કે જિલ્લામાં ચાલીસ બ્રિજો છે, ચાલીસ બ્રિજોમાં વીસ બ્રિજો જે છે તે સાઠ વર્ષ જૂના છે. હવે સાઠ વર્ષ પછી કોન્ક્રીટની સ્થિતિ કેવી હોય તેની કોઈ અત્યાર સુધી લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં નથી આવ્યું. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ પેરાપીટ છે એની એટલી ખરાબ હાલત છે, ત્યારે બ્રિજના જે પાયા છે તેની શું સ્થિતિ હશે?
જી રફીક.
આપણે અહીંયા સ્થાનિક લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સ્થાનિક લોકો અહીંયા આપણી સાથે છે. કાકા, આ બ્રિજની કેવી સ્થિતિ છે, કેવી ખરાબ હાલત છે?
જર્જરી જોવાય છે હમણાં તો.
હા, શું થાય?
ખતરો ઘંટી કહેવાય.
ખતરાની ઘંટ કહેવાય. કેવો કેવી પેરાફિટ કેવી છે?
સારી નથી.
સારી નથી. આપણી સાથે બીજા યુવાનો સાથે વાત કરીશું જેઓ ફોર વ્હીલર લઈને જાય છે અહીંયાથી. આ બ્રિજની સ્થિતિ કેવી છે
બ્રિજની સ્થિતિ સારી જ છે, પણ આ થોડા ખાડા પડેલા છે વચ્ચે.
અને પેરાફિટ
પેરાશૂટ તો જોઈ લો,
કેવી છે?
પેડ પડેલી જ છે.
એટલે શું થાય, કેવું લાગે?
શું સારું જ છે, પણ હવે
સરકાર કઈ બનાવી?
શું બનાવે?
આપણી સાથે બીજા લોકો સાથે પણ વાત કરીશું. અહીંયા જે લોકો નીકળી રહ્યા છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે લોકો વાહન લઈને જાય છે તેઓ સાથે વાત કરીશું. સ્થાનિક લોકો છે. કાકા, આ જે બ્રિજ છે, આ બ્રિજ જે કેવી સ્થિતિમાં છે અને એની પેરાફિટ કેવી છે?
હા, બ્રિજ તો હવે હાલ આ બધી ખરાબ છે રીતે, બધું તૂટવા બાજુ છે અને પાણી ખાડા ખાડા બધા પડી રહ્યા છે.
એટલે શું મુશ્કેલી થાય આ બ્રિજ તૂટે તો?
આ જમ્પ વધારે છે ને, આ બધા ખાડા પડી ગયા એટલે ગાડી બંધ થાય છે.
એટલે તૂટી પડે એવી શક્યતા ખરી?
હા, બોલો.
આપણી સાથે બીજા પણ આદિવાસી સમાજના આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. કાકા, કેવી સ્થિતિમાં બ્રિજ છે?
આ ભંગાર જ થઈ ગયો કહેવાય આવ્યો.
હા,
હવે કઈ નવો બનાવે તો સારું.
એટલે કેવી પેરાફિટ કેવી છે?
હવે આ બધી કેપેસિટી પૂરી થઈ ગઈ આની.
કેટલો જૂનો છે?
જૂનો તો હવે અમે બી નાના હતા ત્યારનો છે.
લોકો કહી રહ્યા છે કે અમે પણ નાના હતા ત્યારનો બ્રિજ છે. ત્યારે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
જી રફીક.
બીજા અન્ય લોકો પણ સાથે જે છે તેઓ સાથે વાત કરીશું કે આ બ્રિજ કેવી સ્થિતિમાં છે,
થોડી ગંભીર સ્થિતિમાં લાગે છે અને જરાક મરામતની જરૂરિયાત છે. બને નવું બને ત્યાં સુધી સારું.
કેવું લાગે છે, પેરાફિટ કેવી છે એને?
પેરાપેટ તૂટી ગયેલું છે, આજુબાજુ જોખમની પરિસ્થિતિ વર્તાય.
એટલે કોઈ જોખ. આ સ્થાનિક લોકો જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેઓ કહી રહ્યા છે કે જોખમ વાળો બ્રિજ છે, ત્યારે અધિકારીઓ આની કાળજી લેતા નથી. તેનો આ વરવો નમૂનો છે. કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય તેવું હાલ તો લાગી રહ્યું છે.
જી રફીક, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ.